દાખલા નંબર 3 જોઈએ. ફરીથી આપણે અવયવ પાડવાના છે. 3825 સંખ્યા છે, એને આપણે અવયવ પાડીએ. જો તો કે 3825. હવે 3825 આ જે સંખ્યા છે ને, હવે કોઈ પણ સંખ્યાની એકમના છેલ્લા બે અંક, એકમના દશક બે અંક જો 25 હોય ને તો આ સંખ્યા 25 વડે વિભાજ્ય હોય અને 5 વડે તે હોય, આપણને ખબર પડે 5ની ચાવી આવડે એટલે. પણ જો મોટી સંખ્યા વડે વિભાજ્ય હોય તો આપણે ડાયરેક્ટ મોટી સંખ્યા વડે પહેલાં ભાગાકાર કરવાનો, કારણ કે સારું પડે, 25ના અવયવ જલ્દી પડે ટૂંકમાં આપણે. તો જો અને પહેલાં આપણે સાદી રીતે કરીએ, 5 વડે ભાગીએ, આપણે કરીએ ભાગાકાર. પહેલાં 5 વડે ભાગીએ આપણે, બરાબર. જે સંખ્યા પહેલે દેખાય ને કે આના વડે ભાગ હાલશે એનાથી ભાગી નાખવાનું. એવું જરૂરી નથી કે પહેલાં 2 વડે હાંકવાનો પછી 3 વડે. આપણે નાના હતા ત્યારે એવું ભણતા કે પહેલાં 2 વડે ભાગ હાંકવાનો, ન હાલે તો 3 વડે હાંકવાનો, પછી 5 વડે એમ હાંકવાનું, એવું ભણતા. પણ એવું જરૂરી છે નહીં. તમે કોઈ પણ સંખ્યા જે તમને પહેલી મગજમાં આવે ને એનાથી ભાગ ચલાવી શકો, પણ ભાગ ચાલવો જોઈએ. જો પહેલાં 5 વડે આપણે ભાગ હાંકીએ તો 5નો તમે ઘડિયો બોલો, બરોબર. તો અહીં 38 5 સત્તા, હું ભાગાકાર કરું છું અહીંયા, તમને જો ભાગાકાર ન ફાવતો હોય તો તમે આવી રીતે કરી શકો. 3825 ભાગ્યા 5 કરો ભાગાકાર, તો 5 સત્તા 35, અહીંયા સોરી નીચે વધે 3, ઉપરથી 2 ઉતારવાના, 5 6 30, અહીંયા 2 ઉપરથી 5, એટલે કે જવાબ શું આવે તો કે 5 5 25, 765 જવાબ આવે. તો અહીંયા લખીએ 765. હાલો હજી છેલ્લે એકમનો અંક 5 છે, હજી 5 વડે ભાગ અહીંયા ચાલે, તો હાંકીએ ફરીથી 5 વડે ભાગ હાંકીએ આપણે. જો 765 ભાગ્યા 5 આપણે હાંકીએ તો કે 5નો ઘડિયો બોલો, 5 5 5 એકા 5, 2 વધે ઉપરથી 6 ઉતરે, પચો પચો 25, 1 વધે ઉપરથી 5 ઉતરે, ખબર પડી? અને 5 તેરી એટલે કે 100 ને આવો જવાબ આવે 153. હવે 153નો ભાગ કોની હારે હાલે તો કે એ ખબર નહીં. તો એની માટે આપણે છે ને એક નાના હતા ત્યારે એક ચાવી ભણ્યા હતા આપણે, 3ની ચાવી, યાદ હોય તો ઠીક, ન હોય તો સાંભળી લો. તો કે 153ના ભાગ પડશે કે 3ની સાથે કે નહીં પડે એ કેમ ખબર પડે? તો કે 153ના ત્રણેય અંકોનો સરવાળો કરો, કેટલો થાય? 1 વત્તા 5 વત્તા 3, ત્રણેયનો સરવાળો કરો. જો એ સરવાળો 3ના ઘડિયામાં આવતો હોય તો આ સંખ્યાને 3 વડે આપણે ભાગી શકીએ. જો 5 ને 1 6 અને વત્તા 1 એટલે કે 6 ને 6 ને 3 9, તો સરવાળો 9 થાય. સરવાળો 3ના ઘડિયામાં આવી શકે છે, બરાબર આવે છે. તો એનો મતલબ આ સંખ્યા છે એ 3 વડે ભગાય. તો આપણે ભાગીએ 3 વડે. જો આપણે ભાગીએ 3 વડે ભાગો, 3 પંચા 15, શેષ 0 વધે, ઉપરથી 3 ઉતારવાના, અહીંયા 1. આ ભાગાકાર તો તમને બધાને આવડે હવે, એટલે કે 51, 51 વધે. હજી 51 છે એને 3 વડે ભાગીએ કે હવે આપણને ઘડીઓ આવડે 17 તરી 51, તો અહીંયા લખીએ 3, અહીંયા લખીશું 17 અને અહીંયા લખીશું 17 કા 17. કે ભાઈ 17 છે એ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો અવિભાજ્ય સંખ્યાઓની એકવાર લિસ્ટ તમે સાંભળી લેજો, કઈ કઈ સંખ્યાઓ અવિભાજ્ય છે. થોડીક 1 થી 20 25 સુધીમાં કઈ કઈ આવે ને. પહેલી અવિભાજ્ય સંખ્યા આવે છે, પહેલાં આપણે આનો જવાબ લખી નાખીએ. આનો જવાબ કઈ રીતે લખશું? તો કે 3825 બરાબર શું થાય? તો કે 5 ગુણ્યા 5 ગુણ્યા 3 ગુણ્યા 3. આપણો નિયમ એવો હતો કે નાની સંખ્યા હોય એને પહેલાં લખવાની, પણ હમણાં આપણે સુધારી નાખીએ. જો 3 બે વખત છે તો આમ લખીએ કે 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 17, આવી રીતે જવાબમાં લખી શકીએ. હવે જો આપણે અવિભાજ્ય સંખ્યાઓ વિશે વાત કરતા હતા, તો કે અવિભાજ્ય સંખ્યાઓ શરૂ થશે 2થી. એકડો છે ને એ અવિભાજ્ય નથી ને વિભાજ્ય નથી હો, એટલે યાદ રાખજો. આપણે 15મું ચેપ્ટર જ્યારે ભણશું ને ત્યારે આવશે, ખબર પડશે ત્યારે કે એકડો છે અવિભાજ્ય નહીં કહેવાય, વિભાજ્ય નહીં કહેવાય. કેમ? તો કે એ તટસ્થ કહેવાશે. એકડો છે એ તટસ્થ સંખ્યા કહેવાય. તો કે બગડો, પછી 3, પછી 4 છે એ વિભાજ્ય છે, પછી આવશે 5, 7, 11, 13, 17, 19. 1થી 20ની અંદર આટલી સંખ્યાઓ છે અવિભાજ્ય છે. અને જ્યારે આપણે આવો ભાગાકાર કરતા હોય ને ત્યારે યાદ રાખવાનું હંમેશા આ જ તે સંખ્યાઓ વાપરવાની, આની સિવાયની એક પણ સંખ્યા વાપરવાની નહીં. પહેલાં 2થી, પછી 3થી, પછી 5થી, 7થી, આવી બધી સંખ્યાઓથી ભાગ ચલાવવાનો. બાકી બીજી કોઈ પણ સંખ્યાથી, વિભાજ્ય સંખ્યાથી ભાગ ચલાવવાનો નહીં, કેમ કે આપણે અવિભાજ્ય સંખ્યાઓ જોતી છે ઉપર, એટલે જવાબની અંદર ખબર પડી. તો 1થી 20ની અંદર આવી સંખ્યા છે. હજી આગળ જઈએ તો અહીંયા આપણને આગળ મળે 23, 23ની પછી આપણને મળે છે 29. બસ 21થી 30ની અંદર આ બે સંખ્યા, આપણે આટલી સંખ્યાઓ યાદ રાખીએ આપણે અત્યારે, બરાબર. અને બને ત્યાં સુધી યાદ રાખવાની જરૂર નથી, આ તો ડાયરેક્ટ આપણને યાદ જ હોય કે જે સંખ્યાના અવયવ ન પડે એ અવિભાજ્ય કહેવાય. 28 મગજમાં આવે તો 28ના અવયવ પડે આપણને ખબર છે, તો એ વિભાજ્ય કહેવાય, બરાબર. જેના ભાગ પડશે એ સંખ્યાઓ કેવી કહેવાય? તો કે વિભાજ્ય. ભાગ નહીં પડે એ બધી કેવી કહેવાશે? તો કે અવિભાજ્ય. તો 3825ના આપણે અવયવ અહીંયા આપણે પાડી દીધા. આ દાખલો અહીંયા આપણો પૂરો થાય.